તો આ તરફ ગારિયાધાર પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. સતપડા, ડમરાળા, શિવેન્દ્રનગર અને ચોમાલામાં ભારે વરસાદ ખાબક્યો છે. માનગઢ અને પરવડીમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. ભારે વરસાદને કારણે નવાગામ રોડ પર પાણી ભરાઈ ગયા હતા. નવાગામ રોડ પર પાણીના પ્રવાહમાં એક કાર ફસાઈ ગઈ હતી. જોકે બીજી બાજુ સારા વરસાદને લઈને ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ભાવનગરના મહુવાના ભાદરા ગામમાં માલણ નદીના પાણી ઘૂસી ગયા હતા. નદીના ધસમસતા પાણીના કારણે ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસાદના કારણે નદી નાળા છલકાયા હતા. ગ્રામજનો પાણી ભરાવાથી પરેશાન થઈ ગયા. મહુવામાં 4 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે અને આવા પાણી વચ્ચેથી લોકો અવરજવર કરવા મજબૂર બન્યા હતા. કેડસમા પાણીમાંથી લોકો જીવના જોખમે અવરજવર કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જાણે કે આખું ગામ બેટમાં ફેરવાયું હોય તેવા દ્રશ્યો. અને ભાવનગરનો શેત્રુંજી ડેમ ફરી એકવાર ઓવરફ્લો થયો છે. ચાલુ સિઝનમાં ચોથી વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં સારા વરસાદના કારણે ડેમમાં પાણીની આવક થઈ રહી છે. શેત્રુંજી ડેમના તમામ 59 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને 5310 ક્યુસેક પાણીની આવક સામે 5310 ક્યુસેક પાણીની જાવક પણ કરવામાં આવી રહી છે. નીચાણવાળા 17 જેટલા ગામડાઓને એલર્ટ કરી દેવાયા છે. ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું હોય તેવા દ્રશ્યો, કારણ કે સતત સિઝનમાં ચોથી વખત આ શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો.
ગઈકાલે ઉપરવાસમાં ખૂબ સારા પ્રમાણમાં વરસાદ થતા હાલ શેત્રુંજી ડેમમાં ખૂબ સારી આવક થઈ હતી, જેના લીધે 12 કલાકે શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા હતા. પણ પાણીની આવક ખૂબ સારા પ્રમાણમાં થતા 12:15 વાગે હાલ તમામ દરવાજા એટલે કે 59 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલ છે, જેમાંથી 5310 ક્યુસેકનો ઇનફ્લો અને આઉટફ્લો ચાલુ છે. તેમજ નીચવાસના 17 ગામનાને એલર્ટ કરવામાં આવે છે, જેમાં પાલીતાણા તાલુકાના 5 ગામો છે તેમજ તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરવામાં આવેલ છે.
ભાવનગર જિલ્લામાં 2 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જોકે આગાહીને લઈને જિલ્લા કલેક્ટરે નાગરિકોને અપીલ કરી છે. લોકોએ બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા માટે જિલ્લા કલેક્ટરે અપીલ કરી છે. ભારે વરસાદની આગાહીને લઈને જિલ્લા કલેક્ટરે લોકોને સાવચેત રહેવા માટે કહ્યું છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટેની સૂચના આપવામાં આવી છે.
આપણા બધાને ખબર છે કે આજે 20 તારીખ અને કાલે 21 તારીખ, એટલે કે 2 દિવસ ભાવનગર જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. તો એટલા માટે કોઈ જલસ્રોત પાસે કે નદી નાળા પાસે કે નહાવા માટે કે આ પ્રકારના કોઈ એક્ટિવિટી કરવા માટે કોઈને જવાનું નહીં. અધરવાઇઝ કોઈ અનનેસેસરી દુર્ઘટના કદાચ બની જશે, તો એનું ચોક્કસ સાવચેતી રાખવાનું છે. આમ વરસાદની આગાહી 25 ઓગસ્ટ સુધીની છે, પરંતુ આ 2 દિવસ ભારે વરસાદની આગાહી છે.
બીજું આ છે કે ભાઈ ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકાના શેત્રુંજી ડેમ એના 20 ગેટ આજ 12 વાગે, આજે એટલે કે 20 તારીખે 12 વાગે ખોલવામાં આવશે, જેથી એના ફ્લોમાં જે ગામો છે એમાં મેનલી 17 ગામો છે, એમાં 5 પાલિતાણા તાલુકાના અને 12 તળાજા તાલુકાના ગામો છે. તો આ ગામોને વિશેષ રિક્વેસ્ટ છે, વિશેષ કહેવાનું છે કે ભાઈ કોઈ પણ સંજોગોમાં આ જો ફ્લોમાં આવતા ગામોના લોકો આ બાજુ જવાનું નહીં, કારણ કે ત્યાંથી પાણીનું ફ્લો આવશે.